નમસ્કાર મિત્રો, જેનું નામ છે પંચાયત, એવા મંચ ઉપરથી અમે આજ રોજ જ્યારે દેશ વિદેશના ખબરો ઉપર, સમાચારો ઉપર તમને દોરી જવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણી સાથે જોડાણા છે જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર એવા અનિલભાઈ પટેલ. અનિલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી ચેનલમાં અને અમારા સ્ટુડિયો ઉપર.
નમસ્તે, નમસ્તે દિલીપભાઈ. જી જી.
તો અનિલભાઈ, મારો પહેલો સવાલ એ છે કે મહારાષ્ટ્રમાં બીજેપી પોતાના મુખ્યમંત્રી ઘોષિત કરવામાં કેમ આટલી બધી વાર લગાડી રહ્યા છે?
જો દિલીપભાઈ, ગુજરાતીઓને પણ જાણવામાં રસ છે કે મુખ્યમંત્રી કોણ બનશે.
સાચી વાત.
દેશને તો જાણવામાં રસ છે, પણ ગુજરાતીઓને ખાસ, કારણ કે ગુજરાતીઓ ત્યાં જેમ આપણી નસોમાં લોહી વહે છે ને એવી રીતે બિઝનેસ અને મુંબઈ સાથે જોડાયેલા છે.
જી સર,
આજથી નથી, જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાત અલગ થયું ત્યારથી, અને મોટા પાયે ગુજરાતીઓ ત્યાં રહે છે, વર્ષોથી કામ કરે છે. સ્વાભાવિક છે બધાને જાણવામાં રસ હોય. જો એમાં બે ત્રણ વસ્તુઓ છે, સંભાવના છે કેમ મુશ્કેલી થઈ રહી છે. એક એક તો એકનાથ શિંદે જે છે, જે મંત્રીમંડળોમાં પોતાના હક માંગી રહ્યા છે, અધિકાર માંગી રહ્યા છે અથવા મંત્રાલયો માંગી રહ્યા છે, એ કદાચ આપી શકવામાં બીજેપી સંમત નથી, નંબર વન.
જી સર,
નંબર બે, જે નામ ઉપર, જો આમાં એકનાથ શિંદે અને અજીત પવારની ચિંતા નથી, પણ ચિંતા એ વાતની છે કે દિલ્હી એટલે કે amitshah અને નરેન્દ્ર મોદી જે નામો પસંદ કરશે, શું એ નામ ઉપર આરએસએસ જે છે મુહર મારવાની છે? કદાચ નહીં. આરએસએસ પોતે ઈચ્છે છે કે અમારો માણસ રહે, દિલ્હી ઈચ્છે છે કે એવો માણસ રહે જે એમનો રબર સ્ટેમ્પ તરીકે કામ કરે.
જી સર,
આ બધામાં વસ્તુઓ જે સંભાવનાઓ છે, અલગ અલગ વસ્તુઓ ત્યાં પ્રવર્તી રહી છે. કેવી રીતે તમને ઉદાહરણ તરીકે કહું તો, શું શિંદે કેમ આટલા ટાઈટ છે? બધાને ખબર છે કે શિંદે પાસે બાવન ચોપન સીટો છે, બધાને ખબર છે કે અજીત દાદા પવાર પાસે ચાલીસ સીટો છે, બધાને ખબર છે કે સૌથી વધારે સીટો જે છે બીજેપી પાસે છે અને બીજેપીને જ પોતાનું સીએમ બનાવવાનું છે.
જી સર,
મંત્રાલય સ્વાભાવિક છે પચાસ ટકા બીજેપી લે, કારણ કે ધારાસભ્ય પ્રમાણે છે, અને પચાસ ટકામાં બાકી બે લોકોને એકોમોડેટ કરે, એ જ ફોર્મ્યુલા હશે અથવા હોવી જોઈએ કોઈ પણ જગ્યા હોય. તો બીજેપી કેમ આ બંનેને સાથે રાખી રહી છે? કોઈ એકથી પણ એ સરકાર ચલાવી શકે છે. તો એકનાથ શિંદે શું બહાર રહેવા રહીને સમર્થન આપવા માંગે છે? શું એકનાથ શિંદે જે જે ફોર્મ્યુલા આપેલું કે મારા દીકરાને તમે ડેપ્યુટી સીએમ બનાવો, એ દિલ્હીએ માન્યું નહીં. દિલ્હી એટલે amitshah, Narendra Modi. તો પછી સવાલ એ ઉઠે છે કે હવે શું? બે વસ્તુઓ થાય. એક વસ્તુ હું તમને સંભાવનાત્મક વાત કરું છું જે અસંભવ છે, પણ રાજનીતિ કેવી છે?
જી સર,
એ સંભાવનાઓની ગેમ છે, રમત છે. જે વસ્તુ ક્યાંય ન થાય એ રાજનીતિમાં શક્ય છે. શું તમને ક્યારે લાગતું હતું કે કોંગ્રેસ સાથે udhavthakrey જઈ શકે? પણ ગયા.
એ હકીકત છે. શું કોઈને ખબર હતું શિવ શિવ સૈનિકો ઉદ્ધવ સાથે ગદ્દારી કરશે અને સીએમ બની જશે? એ થયું. અચ્છા અચ્છા વસ્તુ જે તમે નીતિશ કુમાર જે પોતે કહેતા હતા, મર જાએંગે, મરના કબૂલ હૈ લેકિન ઉસ તરફ જાના કબૂલ નહીં હૈ, એવું બીજેપી સાથે આયા, એ હકીકત છે.
જી સર.
એટલે રાજનીતિ જે છે એ સંભાવનાઓની ગેમ છે. એક સંભાવના તો એ માનવામાં આવી રહી છે કે જો બંને શિવસેના, એટલે ઉદ્ધવની શિવસેના અને એકનાથ શિંદેની શિવસેના, બંને એનસીપી, શરદ પવારની એનસીપી અને અજીત પવારની એનસીપી અને કોંગ્રેસ, જો આ ત્રણેય મળે, એટલે પાંચે મળે તો ટોટલ એકસો અડતાલીસ સીટ થાય.
જી સર. હા
એટલે જીતવા માટે તમારે એકસો પિસ્તાલીસ જોઈએ તો એકસો અડતાલીસ તો થાય છે. તો શું આ એવું ગેમ તો નથી રમાઈ રહી કે પાંચે મળીને એક થઈને ફરીથી કોંગ્રેસને બીજેપીને વંચિત કરી દે, બીજેપી જોતી રહી જાય?
જી સર.
પણ આમાં એક પેચ છે. પેચ એ વાતની છે કે કેન્દ્રમાં બીજેપી છે, એની પાસે સીબીઆઈ છે, એની પાસે ઈડી છે, એની પાસે ઇન્કમ ટેક્સ છે, તમામ વસ્તુઓ છે. તો શું વાત, કેમ આટલા મજબૂર દેખાઈ રહ્યા છે? જો આ બધું હોવા છતાં પણ કેમ નામો નથી ઘોષિત કરી રહ્યા? તો બીજી એક સંભાવના એ છે કે જે રીતે ત્યાં બીજેપી જીતી, જે રીતે ત્યાં જે છે એ એકનાથ શિંદે જીત્યા કે અજીત પવાર જીત્યા, એ એક્સ્ટ્રા ઓર્ડિનરી હતું, એટલે અનનેચરલ હતું. આરોપો અનેક પ્રકારના છે, બધાને ખબર છે મશીનોમાં શું થયું હશે, કઈ રીતે લોકોના વોટો કાપવામાં આવ્યા, કઈ રીતે જે બહારના લોકો હતા એમને વોટિંગ કર્યું, કઈ રીતે ગામમાં ત્રણસો બાર કે ત્રણસો વીસ વોટ પડ્યા એમાં છસો વીસ વોટ ગણાયા, એ તમામ વસ્તુઓ છે, આરોપો પ્રત્યારોપો, ગણતરીઓ.
જી સર. જી સર.
તો શું જે ઘાલમેલ થઈ કે ઘાલમેલ થવાની સંભાવના છે, શું એના કંઈ પુરાવા તો નથી એકનાથ શિંદે પાસે જેના આધારે તે બ્લેકમેલ કરી રહ્યા છે કે ભાઈ હું હમ તો ડૂબેંગે સનમ તુમકો ભી લે ડૂબેંગે? સંભાવના ખરી એક વસ્તુ એ. બીજી એક વાત એ છે કે કેન્દ્રમાં લઈ જવાની વાત હતી એકનાથ શિંદેને, પણ એમણે કીધું હું કેન્દ્ર હું નહીં જાઉં કેન્દ્રમાં, કારણ કે કેન્દ્રમાં જવાનું મતલબ એટલે દિલ્હી જવાનું મતલબ કે મહારાષ્ટ્રથી દૂર થાવ.
જી સર.
હું મહારાષ્ટ્રમાં રહું તો બીજેપીની મહેરબાનીથી સાહેબ અજીત પવારને મૂળ સિમ્બોલ એનસીપીનું મળી ગયું છે અને સાથે એકનાથ શિંદેને પણ શિવસેના પાસે એનું મૂળ સિમ્બોલ એની પાસે છે.
જી સર.
તો શું એ લોકો અહીંયા જ રહીને મંત્રાલય, જ્યારે મંત્રાલય વિભાગ થાય તો સ્વાભાવિક છે જે મંત્રાલય જેના ભાગે આવે તે તમામ લોકો પોતાની રીતે કામ કરશે. ત્યારે દિલ્હીથી જે આદેશ આવશે એ માનશે નહીં, કારણ કે એમને ખબર છે કે ભાઈ અમારી બી અમને પાર્ટી ચલાવવાની છે, અમને અમારી પાર્ટી પણ મોટી કરવાની છે. ને અને અને ગુજરાતી દર્શકો માટે સમજી દઉં કે એકનાથ શિંદે મરાઠા છે, હિન્દુત્વનું લેવલ એમનું લાગે લાગેલું છે અને સૌથી મોટી વાત કે પૈસા ખૂબ ખર્ચા કરે છે. માનવામાં આવે છે કે જો એ મહારાષ્ટ્રમાં રહે તો આગામી પાંચ વર્ષમાં એનસીપી એ સમગ્ર શિવસેનાને ફરીથી જિલ્લે જિલ્લે જઈને ઊભી કરી દે અને કાલ ઉઠીને તે બીજેપીની સામે આવીને ઊભા રહી શકે છે. એ જ વાતની જે ચિંતા છે તે આરએસએસને પણ છે, એ જ વાતની ચિંતા જે છે તે સીધી રીતે બીજેપીની પણ છે. કારણ કે જો જે eknathshinde છે તે હાર્ડ બાર્ગેનર છે, એ શું કહેવાય, ઉદ્ધવની જેમ નથી કે નરમ છે, જે આપશો અમે લઈ લઈશું, તમારી સાથે અમે કામ કરીશું, ભાઈચારો વાત એ કંઈ નહીં, ભાઈ અમને આ વસ્તુ જોઈએ અને આના માટે જોઈએ, અમને આપો.
જી સર.
એટલા માટે તેઓ ગામડે જતા રહ્યા. આપણે ખબર છે, નાના હતા ક્રિકેટ રમીએ તો જેનો બોલ હોય ને તો દાદાગીરી કરે, અથવા જેનો બેટ હોય ને દાદા ભાઈ મને ભલે એક વખત આઉટ થઈ જાય, ભાઈ મને બીજી વખત રમાડું તો બેટ લઈને જતો રહીશ.
જી સર.
એટલે આપણે શું કરતા હતા, ભાઈ તું બીજી વખત રમ ને વાંધો નહીં, પણ તું રમ, એવું કહેતા હતા ને, ખબર છે ને?
જી સર.
આ જ ગેમ જે છે એ eknathshinde રમી રહ્યા છે કે જો તમે મને નહીં આપો તો હું અથવા પોલ ખોલીશ, જો તમે મને નહીં આપશો તો હું મારું સંગઠન મોટું કરીશ. એટલે ગળામાં હાડકાની જેમ તેઓ ભરાઈ ગયા છે. હવે કયો રસ્તો નીકળે છે? કારણ કે જો બીજેપીને બધાને ખબર છે કે ત્યાં એકના દેવેન્દ્ર ફડણવીસ બનશે કે કોણ બનશે, પણ દેવેન્દ્ર ફડણવીસ જે છે તે નરેન્દ્ર મોદી માટે તો યસમેન હોઈ શકે છે, પણ તે amitshah માટે યસમેન નથી.
જી સર.
એ રસ્તો જે છે એ આપણે કઈ રીતે બીજેપી કાઢે છે એ જોવાની વાત છે. કહેવાય છે કે પાંચ તારીખે ત્યાં શપથવિધિ થવાની છે, એની પહેલો રસ્તો કાઢી લેવામાં આવશે. પણ સવાલ એ છે કે આ વખતે સ્વયં આરએસએસ દમ દેખાડવા માંગે છે કે ભાઈ અમારા મરજી હોવું જોઈએ, જે નેશનલ પ્રેસિડેન્ટ હોય એ પણ અમારા મરજી હોવું જોઈએ, અમે કામ કરી રહ્યા છીએ, અમે ફિલ્ડમાં નીકળ્યા છીએ, અમે તમારું ચાર પર્સન્ટ વોટ વધાર્યો છે, એટલે કે બીજેપીનું, તો અમને પણ એનો રિવોર્ડ મળવો જોઈએ. એટલા માટે આ ખીચડી અત્યારે પાકી નથી રહી, ખાવા લાયક નથી થઈ, ચડી ગઈ છે ખરી, પણ કહેવાય છે ને કે ઓછા લાકડે આજ ખીચડી ચડવાની લાગતી, હજુ હજુ લાકડા જે છે બાળવા પડશે.
પડશે. જી સર. તો અનિલભાઈ, હવે આપણે થોડુંક ગુજરાત બાજુ પણ જઈએ અને ગુજરાતના સાબરકાંઠાનો પોજી સ્કેમ ધીરે ધીરે વીસ હજાર કરોડ સુધી પહોંચી પહોંચવાની સંભાવના છે, તો તમે આને કઈ રીતે જુઓ છો?
હમ જો દર મહિનાની પાંચ તારીખે દર મહિનાની પાંચ તારીખે તમામ જે એના ઇન્વેસ્ટર છે એના ખાતામાં પૈસા જાય છે, વ્યાજના પૈસા જાય છે.
હાજી, પાંચ તારીખ. જી સર.
હવે આ છ હજાર કરોડનું છે, વીસ હજાર કરોડનું છે, એક લાખ કરોડનું છે, ચાલીસ હજાર કરોડનું છે કે દસ હજાર કરોડનું છે, કેવી રીતે ખબર પડે?
જી સર.
જ્યારે લોકોના એકાઉન્ટમાં પૈસા નહીં જાય, હજુ પણ કેટલાક એકાઉન્ટો જે છે પોલીસે સીઝ નથી કર્યા, કર્યા હશે તો આપણને ખબર નથી, પણ માનવામાં આવે છે કે હજારો લોકો જ્યારે એમના એકાઉન્ટમાં પૈસા નહીં જાય તો સ્વાભાવિક છે લોકો બહાર નીકળીને આવશે. હજુ સુધી કોઈ સિંગલ વ્યક્તિ જે છે બહાર નીકળીને આવ્યો નથી કે મારી જોડે ચીટિંગ થઈ છે, મારા પૈસા નથી આવ્યા. એટલે અંદાજો બધા લગાવી રહ્યા છે કે છ હજાર કરોડ છે, કોઈ કહે છે વીસ હજાર કરોડ છે, કોઈ કહે છે દસ હજાર કરોડ છે. પણ એટલું જરૂર છે કે આની અંદર તમામ લોકો જે છે, ખાસ કરીને ભાજપના લોકો, એમના ચાર હાથ એમની પાસે હતા. તમે જુઓ ખેડામાં નીકળી રહ્યું છે, તમે જુઓ વડોદરામાં એનું એનું એના કનેક્શન નીકળી રહ્યા છે, ઉત્તર ગુજરાત, રાજસ્થાન, બધી જગ્યાએ નીકળી રહ્યા છે.
જી સર.
સવાલ ખાલી એટલું જ છે કે શું એ ભાઈ પકડાઈ ગયો છે ભૂપેન્દ્ર ઝાલા, કે પછી કે પછી એ ભાગતો ફરે છે?
જી સર.
કેવી રીતે પકડાશે, કેવી રીતે થશે એ તો આ પોલીસને સીઆઈડી ક્રાઇમે કરવાનું છે. પણ એટલી વાત દિલીપભાઈ જરૂર છે કે આ સ્કેમ ખૂબ મોટો છે.
જી સર.
જે રીતે લોકોના લક્ઝરી સામે આવે છે, કે રીતે ભૌતિક સુખો માણતા હતા, અઢળક પૈસા એ લોકો વાપરતા હતા, એ પણ જનતાના પૈસા. લોકો કહે છે, છપાય છે છાપામાં કે બિટકોઇનમાં પૈસા ઇન્વેસ્ટ કરતા હતા, આમ કરતા હતા, ફલાણું કરતા હતા, પણ સાહેબ મને તો કોઈ પૈસા આપતું નથી, લાવ મારે જોઈએ છે.
જી સર.
લોકોની પાસે હું આહવાન કરું છું કે અમને આપો અને હું આવું કરી શકું, પણ તમામ પ્રકારની મંજૂરી કઈ રીતે થાય, તમામ પ્રકારના નિયમો હેઠળ એ રીતે તમામ વસ્તુ કરવાની હોય. તમારે તમને લાગતું છે પણ એમાં તમારી દુર્ભાવના હતી કે મારે કમાઈ લેવું છે, રાતોરાત કરોડપતિ થઈ જવું છે, અને તમે એના માટે બીજેપીનો ખેસ પહેરો છો, ટોપી પહેરો છો, બીજેપીના નેતાઓ સાથે હાથ મેળવો છો, હર્ષ સંઘવીથી લઈને તમામ જે નેતાઓ છે એ એની સાથે તમે અલગ અલગ કાર્યક્રમોમાં જાઓ છો, છાપાઓ, ટીવી ચેનલના મારફતે તમે કાર્યક્રમ ઓર્ગેનાઇઝ કરો છો અને પોતાની નામ અપાવડાવો છો. એક સ્થિતિ એટલે કે લોકોને એક ઝાકમઝોળ કરી દેવા માંગો છો, જેથી આકર્ષાઈને લોકો તમારી પાસે આવે છે અને પૈસા તમને આપે છે અને તમે એનો દુરુપયોગ કરો છો, એજન્ટોને પૈસા આપો છો, લોકોને પૈસા આપો છો.
જી સર.
પણ પાંચ તારીખે સાહેબ, પાંચ તારીખે જ્યારે એકાઉન્ટમાં પૈસા નહીં પડે એના પછી સમગ્ર સ્કેમ જે છે સારો સામે આવશે કે કેટલા હજાર કરોડનું આ સ્કેમ છે.
અનિલભાઈ, મારો ત્રીજો સવાલ એ છે કે મોરબીની હોનારથમાં હવે આરોપનામું દાખલ થઈ ગયું, તો એમાં જયસુખ પટેલને મુખ્ય આરોપી તરીકે દાખવવામાં આવ્યા છે, તો આ ચાર્જશીટ દાખલવામાં બે વર્ષનો વિલંબ કેમ?
હમ સવાલ થયો ને સાહેબ, કોઈને પણ સવાલ થાય કે જે સુરતના સુલતાન હોય કે આપણા ઘાટલોડિયાના ઘોઘાભાઈ હોય, કોઈને પણ તમે પૂછો, ઘાટલોડિયાના ભોપાભાઈઓ, કોઈને પણ તમે પૂછો ત્યારે બધા ત્યાં ગયા હતા.
સાચી વાત. હા જી સર,
ફટાફટ અમે કરીશું, લોકોને ન્યાય મળે તેમ વાત કરીશું, બધી મોટી મોટી વાતો તેમણે કરી હતી. સો ટકા વાત સાચી છે.
સાચી વાત.
હું પણ ત્યારે મારી પોતાની વ્યક્તિગત સાઇટો ચલાવતો તો ખૂબ મોટી મોટી વાતો. સાહેબ, એકસો પાંત્રીસ લોકોનો જીવ જતો રહ્યો.
જી સર,
જે ભાઈ ઓરેવા કંપનીનો મુખ્ય ડિરેક્ટર, તમે જુઓ કોને કોને મુખ્ય ડિરેક્ટરને જવાબદાર ઠેરવામાં આવ્યા છે. આ દસ લોકોમાં કોઈ પણ સરકારી કર્મચારી નથી સાહેબ.
જી સર,
તમને નથી લાગતું? જો કહેવાય છે કે નવ શરતોનું ભંગ કરવામાં આવ્યું છે. કોને? એના ઓરેવાના મેનેજર, જેને કામ આપ્યું એ, સિક્યોરિટી ગાર્ડ, આનું ફલાણું. પણ શું એ કલેક્ટર કે કમિશનરને જવાબદાર ઠેરવવામાં આવ્યું? ના. એ ચીફ ઓફિસરને જવાબદાર ઠેરવવામાં આવ્યું? તો ના. એ સરકારી કર્મચારીઓ જેઓ ટેન્ડર પ્રક્રિયામાં આખા સામેલ હતા અને જે લોકોને જે લોકોની જવાબદારી હતી કે આ ટેન્ડરનું નિયમો, નવ નિયમોનું પાલન કરવું હતું, શું એમને કરવામાં આવ્યું? તો ના. કોઈ અધિકારીને કે કોઈ નેતાને શું એ સમયના મેયર, ત્યાંના મેયરને કે પ્રમુખને કોઈને જવાબદાર ઠેરવવામાં આવ્યું? તો ના. માત્ર ને માત્ર ઓરેવા ગ્રુપના લોકો અથવા જે લોકો મેન્ટેનન્સ સાથે કે જે લોકો સિક્યોરિટી ગાર્ડ, એવા લોકોને જવાબદારી ઠેરવવામાં આવી. વિચાર કરો, નાના લોકોને તમને હસી ના આવે?
જી સર,
ભાઈ, ત્યાંનો કમિશનર કે ચીફ ઓફિસર એ જવાબદાર છે એના માટે, પણ એ તમામને સિપતપૂર્વક બચાવી લેવામાં આવ્યું.
જી સર,
અત્યારે પણ તમે જુઓ, આ તમામ નાના લોકો છે ને સાહેબ, એ એને જ ભોગવવાનો વારો આવશે. ઓરેવા ગ્રુપના માલિક જયસુખભાઈ મોદક, શું થતું હતું? મોદક તુલા થતી હતી. શું થતી હતી એમને?
મોજા પર.
શરમ આવે છે સાહેબ? જે સમાજે કર્યું ને એના ઉપર થૂકવાનું મને મન થઈ જાય એમ, એ કે થૂકી દેવાય કે આવા માણસને તમે મોદક તુલા કરો છો. સાહેબ, લોકોના લોહી, લોકોના બાળકો, એમના સ્વજનો ગુજરી ગયા, તમે આ કરો છો. તંત્રની જે ખામી છે, તંત્રે તમામને બચાવી લીધા છે માનીને ચાલો, કોઈ વસ્તુ થવાની નથી. આ તમામ લોકો પણ, હા, નાના લોકો છે, સિક્યોરિટી ગાર્ડ, પેલો ટિકિટ ફાડવા વાળો કે પેલો જેણે બનાવ્યું એવા, પણ મોટા લોકોને કંઈ થવાનું નથી. માત્ર ને માત્ર આ બે વર્ષનો સમય એટલા માટે જ લગાવવામાં કે તમામ લોકોને ત્યાંથી બચાવી લેવામાં આવે.
જી સર,
આ તો હું તમને કહી દઉં, આ તો જયસુખ પટેલને પણ બચાવવાની વાત હતી, પણ એમને ખબર છે કે જો આવું કરીશું, ચાર્જશીટમાં નામ નહીં રાખીએ તો શું થાય? ચાર્જશીટ નામ નહીં રાખો તો ઉહાપોહ થશે. સરકારી મશીનરી ઉપર, ગૃહ મંત્રાલય ઉપર, સીએમ ઉપર, પીએમ ઉપર, amitshah ઉપર, બધા ઉપર પ્રશ્ન માર્ક થશે. માત્ર ને માત્ર નાટક, તમામને બચાવી લેવા આવ્યા છે, ખાસ કરીને સરકારી અને ભાજપના નેતાઓને.
જી સર.
તો અનિલભાઈ, મારો બીજો સવાલ એ છે કે સુરેન્દ્રનગરમાં ખેડૂતોને જે નુકસાની માટે પૈસા આપી રહી છે તો તેમાં પણ ગોલમાલની વાતો સામે આવી છે, તો એનું શું?
તમે તમે વિચાર કરો, સરકારે પહેલાં તો પિયત અને નોન પિયતનું ફોર્મ ભરાવડાવ્યું. જ્યાં પિયત હતું ત્યાં નોન પિયત, અને એવી રીતે થયું. સ્વાભાવિક છે, આ તમને એસડીઆરએફના નિયમ પ્રમાણે બધું કે ભાઈ તમને આટલા રૂપિયા મળશે, આ હશે તો આટલા રૂપિયા મળશે, બધા નિયમો થાય. એ પ્રમાણે ખેડૂતોએ બિચારા ફોર્મ ભર્યા. કોઈને ચાર હજાર, કોઈને અગિયાર હજાર, કોઈને પાંચ હજાર, કોઈને ત્રણ હજાર, જે રીતે આપવામાં આવ્યું. ભાઈ, આના માટે જ તમે સર્વે કર્યો હતો? આ મૂરખ બનાવવા માટે તમે વસ્તુ કરતા હતા? આ આટલું તો તમે મહિનામાં ચા પી જતા હશો સાહેબ. આટલું તો મહિનામાં તમે તમારા કૂતરાને બ્રેડ બટર એના કરતાં પણ વધારે ખવડાવી દેતા હશો. પાણીની બોટલ સાહેબ આના કરતાં વધારે પી જતા હશો તમે અગિયાર હજાર રૂપિયાની. તો હું સીએમ ભૂપેન્દ્ર પટેલને કહું છું, હું કૃષિ મંત્રી રાઘવજીભાઈને કહું છું કે સન્માનીય છે, આપણા વડીલ છે, એમને જોવાની વાત છે. મૃદુને મક્કમ છો તો મૃદુને મક્કમ દેખાવવું જોઈએ. માત્ર તમે મૃદુ મક્કમની વાતો કરો અને ખેડૂતોને તમે કંઈ ના આપો, એ માત્ર તમે એમની સાથે છેતરપિંડી કરી રહ્યા છો. તમે આગામી દિવસોમાં જો મોટું આંદોલન ગામડાઓમાં થવાનું છે, તમે તમે જુઓ ઘેડ પંથકમાં જુઓ તો ત્યાં ખેડૂતો નારાજગી છે, સૌરાષ્ટ્ર પંથકમાં જુઓ ત્યાં નારાજગી છે.
જી સર.
તમે માત્ર નાટક કરો છો. શું કરો છો?
ના
નાટક કરો છો. તમે સર્વે કરવાનું પછી પૈસા આપવાનું. ભાઈ, ના હોય તો તમે કહી દો, ખેડૂતો જાતે જગતનો તાજ છે, એ આખા જગતને ખવડાવે છે.
જી સર.
ના આપવો તો ના પાડ દો, પણ આવી મસ્કરી, ક્રૂર મજાક કરીને તમે ખેડૂતોને નારાજ કરી રહ્યા છો. તમે જુઓ, અત્યારે સુરેન્દ્રનગરની વાત છે, ધીરે ધીરે જ્યારે લોકોના એકાઉન્ટમાં પૈસા જશે ને સાહેબ, તમે જોજો કેવા હાસ્યાસ્પદ વસ્તુઓ થવાની છે.
જી સર. તો અનિલભાઈ, છેલ્લો સવાલ એ છે કે હવે આગામી દિવસોમાં ગુજરાતમાં મંત્રીમંડળોનો વિસ્તાર કેમ અટકી પડ્યું છે?
જો માનવામાં આવતું હતું કે તમામ મંત્રીઓ જે છે અત્યારે મહારાષ્ટ્ર ગયા છે પ્રચારમાં, ઠીક હે, પ્રચારમાં ગયા છે, પ્રચાર કરશે ને તે પરિણામ આવી જશે અને સંગઠન પર્વની આસપાસ જે છે જ્યારે કોઈ નવા પ્રદેશ પ્રમુખ બનશે તો કંઈ મંત્રીમંડળમાં બનાવીશું.
જી સર.
હવે સમજો, બે હજાર ચોવીસ આવી ગઈ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસ, એટલે ચોવીસ તો પતવા આવી સમજો.
જી સર.
હવે સીધા આપણે આગલા મહિનામાં પચીસ થઈ જશે, એટલે ડિસેમ્બર ક્રોસ કરો એક મહિના, એટલે સીધા પચીસમાં તમે આવી જશો, બરાબર? એટલે છવ્વીસ અને સત્યાવીસ, એટલે તમારી પાસે કેટલો સમય રહે? લગભગ બે અઢી ત્રણ વર્ષની આસપાસ રહે. એમાં શું કહેવાય, સત્યાવીસમાં માર્ચ, એપ્રિલ, જૂન પછી તો તમે election મોડ પર જતા રહેશો, એટલે તમારી પાસે અઢી વર્ષ છે.
જી સર.
હવે જે લોકો વંડી કૂદીને ચાર પાંચ લોકો આવ્યા, એમાં સિનિયર લોકો તરીકે સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા જેવા વ્યક્તિઓ આવ્યા, એ તમામ લોકોને મંત્રીમંડળમાં ક્યારે સમાવવું, શું સમાવવું એ દિલ્હી નક્કી કરે. એમાં હાર્દિક પટેલનું નામ પણ છે, એમાં પેલા ક્રિકેટર છે રવિન્દ્રભાઈ, એમના પત્ની છે રીવાબા પણ છે, એવા યંગ ચહેરાઓને પણ સ્થાન આપવાની વાત ચાલે છે.
જાડેજા.
કારણ કે વાયદો કરીને કદાચ તેમને લાવવામાં આવ્યો, ખાસ કરીને અર્જુનભાઈની વાત કરું છું. સવાલ એ છે કે મુહૂર્ત અત્યારે જોવાઈ રહ્યું છે. સવાલ એ છે કે અત્યારે સંગઠનની અંદર નારાજગી છે અને એટલા માટે તમે જુઓ સદસ્યતા અભિયાન જે રીતે અપેક્ષા રાખવામાં આવતી સફળ થઈ નહીં. નારાજગી એ વાતને લઈને હતી કે તમે કોંગ્રેસમાંથી લોકોને લાવો છો અને પછી તમે એમને મંત્રી બનાવી દો છો. જે લોકો ભાજપામાં છે, ભાજપાવાળા ખા માત્ર પેલું કહેવાય, શું કહેવાય, કાપડ ઘસું કહેવાય ને, ગાભા મારું, ગાભા મારું બનીને રહી જાય છે, ખુરશીઓ સાફ કરે છે, ઝંડા લગાવે છે, એવા લોકો કાર્યકર્તાઓની વાત કરું છું. ત્યારે અત્યારે ધીરે ધીરે છોકરાઓ જે છે, નવા યુવાનો છોકરાઓ, એમને મેનેજમેન્ટ કરતા આવડે છે કે જો તમે કમલમ જતા રહેશો ને, સ્ક્રીન ટાઈટ જબ્બો, ટોપી, ખેસ ને ખબર નહીં શું શું પહેરીને ત્યાં, મેં પહેલી વખત આવા પ્રકારની કોર્પોરેટ ટીપ ટોપ થઈને આવશે.
જી
એમાં મહિલા કાર્યકર્તાઓ પણ અને પુરુષ કાર્યકર્તાઓ પણ. આપણે એમાં નથી પડવું. સવાલ એ છે કે હવે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે? શું હવે તો લગભગ પતી ગયું જે વાયદો કરવામાં આવ્યો હતું. કેટલાક લોકોએ થોડા સમય પહેલાં અર્જુનભાઈને પૂછેલું, તેમણે કીધું બસ આ થઈ જશે, પણ ક્યારે થઈ જશે, કેવી રીતે થશે, એમને કયો મંત્રીમંડળ આપવામાં આવશે, એમને કેબિન કઈ રીતે આપવામાં આવશે, તમામ વસ્તુઓ એ રહસ્યવાળી વાત છે, ચર્ચાવાળી વાત છે.
જી સર.
પણ એટલી જરૂર છે કે હવે બે ત્રણ મહિનાની અંદર તમામ વસ્તુ થવી જોઈએ. જો નહીં થાય તો કોંગ્રેસમાંથી જે લોકો બીજેપીમાં ગયા હતા આના માટે જ ગયા હતા, પોતાની ક્રેડિબિલિટી ગુમ ગુમાવી, ગદ્દારીનો ટેગ લીધો કે આ લોકો ગદ્દાર છે, આમાં વિચારધારા છોડી, લગભગ એક ભાવમાં બે ભાવ કર્યું. છતાં જો એમને મંત્રીમંડળ ના મળે એનો મતલબ શું, એનો ફાયદો શું? બીજેપી કઈ રીતે યુઝ એન્ડ થ્રો કરે છે અને કઈ રીતે તમામ વસ્તુઓ કરે છે એ બધાને ખબર છે. પણ આમના કેસોમાં પણ આવું થશે એ આગામી દિવસોમાં જોવા જેવી બાબત છે.
તો મિત્રો, આ હતા અનિલભાઈ. અમારી ચેનલને જોતા રહો, સબસ્ક્રાઈબ કરો અને નીચે બેલ આઇકોન દબાવો.